આવી કે કોઈ પણ જગ્યા પર એમને કોઈ સંકલનમાં લીધા વગર ડાયરેક્ટ જમીન નામે થઈ જાય છે. બીજી અહીંયા ગાડી જે આ સરદાર સરોવરના નામે જે જમીન કરી છે અહીંયા ગાડી 106 નંબર, તો અહીંયા ગાડી તો છગનભાઈ રામાનો હજુ પણ ભાણદરા જે મંડળી છે એ મંડળીમાં બોજો છે.
બરાબર બરાબર બરાબર. જી, બોલે છે.
હા,
હાજી હાજી, બરાબર છે. લાવો, જવા દો.
તમારી પાસે બધું હશે ને, તમે અમને બતાવો ને. આ તો અમારી પાસે છે તે અમે તમને બતાવીએ છીએ.
ના, હા, મારી પાસે નહીં હોય એટલે હું તમારી પાસે લઉં છું.
હા, આ ભાણદરા બરાબર, આ જીતા નાથાનો હજુ પણ આ ભાઈનો બોજો બોલે છે, તો સુરપાણેશ્વર મંદિરના ટ્રસ્ટના નામની જમીન કેવી રીતે થાય?
આ સંપાદન ક્યારે થયું?
હમ
મને એવું
64માં સાહેબ, આને પછી નોંધ થાય.
જે ખાતેદારો છે એ ખાતેદારોનો બોજો પડેલો છે, બધું જ છે. હે, આ નારાયણભાઈના નામની જમીન છે તો એમનો પણ બોજો છે, તો એ કેવી રીતે નામે થઈ જાય અને કેવી રીતે તમે અહીંયા ગાડી બાંધકામ કરી શકો?
જૂનો 14 નંબર બોજા, જૂનો 14 નંબર અને આ જૂના 14 નંબર.
સાહેબ, એ કાગળિયામાં અમને ના ગૂંચવશો. આ કાગળિયામાં ને કાગળિયામાં તો આ અમારા બધા ટ્રાઇબલ વિસ્તારની બધી જમીનો લઈ લીધી તમે.
એનો તમારે આ તો અમારે બેની વાત છે. નિરંજનભાઈ, એક મિનિટ, અમારા બે
આ કાગળોમાં ગૂંચવી ગૂંચવીને એક તો અમારા લોકોને વાંચતા નથી આવડતું બરાબર, સહી કરતા બિચારાઓને નથી આવડતી.
પછી
તમે જે અધિકારીને બોલાવો એ તમામ અધિકારીને બોલાવો, બરાબર? ગેરકાયદેસર અમે આ બાંધકામ કરવા નહીં દઈએ તમે. હા, આ માલિકો અહીંયા ગાડી છે, એ લોકો પાસે જૂના તમામ કાગળિયા છે, એ લોકો એક રૂપિયાનું વળતર નથી લીધું. હા, પછી તમે બાંધકામ કેવી રીતે કરી શકો? અને આ કપચું બપચું બધું હટાવો, આ ઈટાચી મશીન બશીન બધું અહીંથી કાઢો બહાર. હા, ભોળા ભાળા લોકો કોઈ બોલતા નથી એટલે તમે લોકો એવું થોડું યાર, તમે જતર વતર તોડફાડ કરીને તમે.